દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના વણા ગામમાં આવેલા શક્તિ માતાજીના મંદિરમાં રામેશ્વર મહાદેવ શિવલિંગ સહિત શિવ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. રામેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લખતર સ્ટેટ, વઢવાણ સ્ટેટ, મૂળી સ્ટેટ, ગુજરાતના ગઝલકાર રાજેન્દ્ર શુક્લા ઉપસ્થિત રહ્યા. લખતર તાલુકાના વણા ગામમાં 45 વર્ષ પહેલાં ટેક મુજબ શક્તિ માતાજી મંદિર બનાવી મરમરા માતાજી, હરસિદ્ધિ માતાજી, શક્તિ માતાજીની સ્થાપના કરવામાં આવેલ. સાથે અયોધ્યામાં ભગવાન રામની મૂર્તિ બનાવનાર અર્જુનરાજના પિતાશ્રી યોગીરાજ દ્વારા બનાવવામાં આવેલ લક્ષ્મીજી, ભૈરવજી અને ગણપતિજીની શિવલિંગ લાવવામાં આવેલ. તેમાંથી ગણપતિ, લક્ષ્મીજી, ભૈરવજીની સ્થાપના કરવામાં આવેલ. શરત ચૂકથી શિવલિંગની સ્થાપના થઈ શકેલ નહોતી. 45 વર્ષ પછી ઘરના કબાટમાં શિવલિંગ મળી આવતા તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવા સાથે શિવ મંદિર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વણા શક્તિ માતાજી મંદિરના નાનું શિવાલય બનાવી રામેશ્વર મહાદેવ મંદિર નામકરણ કરવામાં આવ્યું હતું. વણા ગામના તળાવની પાળ ઉપર આવેલ શક્તિ માતાજીના મંદિરની બાજુમાં બનાવવામાં આવેલ રામેશ્વર મહાદેવ મંદિર શિવલિંગ થાળું, પાર્વતીજી, ગંગાજી, નંદી અને કાચબાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં નિમિત્તે હોમાત્મક મહારુદ્ર યજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે શિવ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે સમસ્ત વણા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, સિનિયર સિટીઝનો, મહિલાઓ, વડીલો સહિત લખતર ઠાકોર સાહેબ, લીંબડી યુવરાજ સાહેબ, વઢવાણ યુવરાજ સાહેબ સાથે ગુજરાતના નામાંકિત ગઝલકાર રાજેન્દ્ર શુક્લા ઉપસ્થિત રહ્યા હતા. હોમાત્મક મહારુદ્ર યજ્ઞના મુખ્ય યજમાન પદે વિશ્વરાજસિંહજી હરદેવસિંહજી રાણા ઉપસ્થિત રહ્યા હતા. હોમાત્મક નવકુંડી યજ્ઞ આચાર્ય પદે વણા ગામના નવયુવાન શાસ્ત્રી કુલદીપભાઈ શુકલ સહિત ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હવન સમાપન કરવામાં આવ્યો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman 24 news.